નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીને ગુજરાતમાં મોટો ફટકો પડ્યો છે. રંગરેલિયાના વિવાદમાં સપડાયેલા આમ આદમી પાર્ટીના નેતા ભાયાણી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. જોકે લોકસભા ચૂંટણી પહેલાં જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભાયાણી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણી પહેલાં ખેલ શરૂ થઈ ગયો છે. જોકે હવે તે ભાજપમાં જોડાશે. વિસાવદર બેઠક ખાલી પડતા લોકસભાની સાથે પેટા ચૂંટણી પણ થાય તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. જોકે વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણી રાજીનામું આપ્યું છે. આમ આદમી પાર્ટીના સભ્ય પદેથી પણ તેમણે રાજીનામું આપ્યું છે. જોકે ભૂપત ભાયાણી હવે ભાજપમાં જોડાવાની વાતો ચાલી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર આવ્યા છે. યુઆઈડીએઆઈએ ફરી એકવાર આધાર કાર્ડને મફતમાં અપડેટ કરવાની સમયમર્યાદા વધારી છે. જોકે હવે આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી વધારીને ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી કરવામાં આવી છે. જેમણે છેલ્લા દસ વર્ષમાં આધાર કાર્ડ અપડેટ નથી કર્યા તેમણે યુઆઈડીએઆઈએ આધાર અપડેટ કરવાની સલાહ આપી છે. ઓનલાઈન ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખમાં આ વધારો કરવામાં આવ્યો છે. જોકે હવે ત્રણ મહિનાનો વધારો કરાયો છે, એટલે કે પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સંસદની સુરક્ષામાં મોટી ચૂક થઈ છે. લોકસભાની સુરક્ષામાં મોટી ખામી સામે આવી છે. પ્રેક્ષક ગેલેરીમાંથી બે વ્યક્તિઓ લોકસભાની કાર્યવાહીમાં કૂદી પડ્યા હતા. આ પછી હંગામો શરૂ થયો અને ગૃહની કાર્યવાહી સ્થગિત કરી દેવાઈ હતી. જોકે બંને શખ્સોની ધરપકડ કરાઈ છે. આ મામલો વધુ ગંભીર છે, કારણ કે બાવીસ વર્ષ પહેલાં તે જ દિવસે સંસદ પર હુમલો થયો હતો. જોકે લોકસભાની અંદર ઘૂસણખોરી કરનાર એક શખ્સ ભાજપ સાંસદના નામનો વિઝિટર પાસ લઈને ઘૂસ્યો હતો. બંને શખ્સોએ પીળા રંગનો ધુમાડો છાંટ્યો હતો અને સરમુખત્યાર વિરોધી સૂત્રો પણ પોકાર્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનું ત્રણ હજાર રૂપિયા સુધી સસ્તું થયું છે. સોના ચાંદીના ભાવમાં આજે પણ ઘટાડો થયો છે. જોકે આજે બુલિયન માર્કેટમાં સોનું બસો ને ચોપન રૂપિયા સુધી સસ્તું થયું છે અને એકસઠ હજાર ત્રેવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જોકે આ મહિનાની શરૂઆતમાં ચોવીસ કેરેટ સોનું પ્રતિ તોલા ત્રેસઠ હજાર આઠસો ને પાંચ રૂપિયા પર પહોંચ્યું હતું, જે હવે ઘટીને એકસઠ હજાર રૂપિયા થઈ ગયું છે. એટલે કે તેર દિવસમાં લગભગ ત્રણ હજાર રૂપિયા સુધીનો સોનાના ભાવમાં ઘટાડો થયો છે.
તે જ સમયે ચાંદી પણ સાતસો ને સત્તાવન રૂપિયા સસ્તી થઈને રૂપિયા સિત્તેર હજાર આઠસો ને અઢાર પ્રતિ કિલો થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકોને એલર્ટ આપવામાં આવ્યું છે. આ ફેક મેસેજથી બચીને રહેવા માટે સાવચેતી આપવામાં આવી છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક ખાતા ધારકોને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ એક ફેક મેસેજ ફરી રહ્યો છે, જેમાં લખેલું છે કે પ્રાપ્તકર્તા એટલે કે રિસિપ્ટરનું State Bank of India YONO account block કરવામાં આવશે જો તેમનું પાન કાર્ડ અપડેટ કરવામાં નહીં આવે. આ મામલે પીઆઈબીએ પોતાના ઓફિશિયલ એક્સ એકાઉન્ટ પર માહિતી આપી છે. જો તમારી ઉપર આવા કોઈ પણ પ્રકારના મેસેજ કે કોલ આવે છે તો તમે આવા મેસેજની તરત જ report dot phishing at the rate S B I dot com dot in પર જાણ કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરટીઓનું સર્વર ખોરવાતા અરજદારોને ધક્કા ખાવાના વારા આવ્યા છે. રાજ્યભરમાં આરટીઓનું સર્વર ઠપ થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સર્વર ડાઉન હોવાના કારણે લાખો અરજદારોને ધક્કો ખાવાનો વારો આવ્યો છે. હજારો વાહન ચાલકો લાયસન્સ, ડ્રાઇવિંગ ટેસ્ટ સહિતના કામો માટે લાઇનમાં લાગ્યા હતા. જોકે અરજદારોને નવી તારીખો લેવાની નોબત આવી હતી. કામગીરી ખોરવાતા અનેક લોકોને આરટીઓ પર રોષ ઠાલવ્યો હતો. સર્વર શા માટે ઠપ થયું તેની કોઈ માહિતી સામે આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડું બિપરજોયના અસરગ્રસ્તો માટે કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતને ત્રણસો ને આડત્રીસ કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવી છે. ગુજરાતમાં ચક્રાવત બિપરજોયના અસરગ્રસ્તો માટે કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલયે ત્રણસો ને આડત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયાની સહાય જાહેર કરી છે. જોકે આ વાવાઝોડું આવ્યા પછી કેન્દ્રની આંતર મંત્રાલયની ટીમો દ્વારા નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું, જેમાં ઘરવખરી, ખેતીના પાક અને વીજ કંપનીઓને હાનિ પહોંચી હતી. સમયસરની તૈયારીઓના કારણે રાજ્યમાં વાવાઝોડાથી જાનહાનિ અટકાવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા વાવાઝોડાની અસર ઓછી થયા પછી કેન્દ્રીય ટીમો મૂલ્યાંકન માટે પણ મોકલી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વાતાવરણને લઈને ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. શિયાળુ પાક પર ફરી ખતરાના એંધાણ જોવા મળી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં એક સિસ્ટમ પણ સક્રિય થઈ છે. જોકે આ અઠવાડિયામાં ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ વરસાદની કોઈ આગાહી નથી. ઠંડી ઘટશે અને વાદળછાયું વાતાવરણ છવાશે તો ખેડૂતોએ વાવેલા શિયાળુ પાક પર મોટી અસર પડી શકે છે. જોકે થોડા દિવસ પહેલાં જ આવેલી આકાશી આફતથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું. જોકે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વાદળો આવશે અને ઠંડીનું પ્રમાણ ઘટશે તેવી પણ આગાહી કરી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા ડુંગળીની નિકાસ ઉપર પાબંદી લાદવામાં આવતા ડુંગળીના ભાવમાં કડાકો નોંધાયો છે. ગોંડલ માર્કેટ યાર્ડની બહાર ખેડૂતોએ ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ડુંગળી ફેંકીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં પણ છેલ્લા કેટલાક દિવસથી ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ડુંગળીની એક્સપોર્ટ બંધ થતાં ખેડૂતોને મોટી નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવતા રાજકોટ અને જૂનાગઢ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. જોકે યાર્ડના દરવાજા બંધ કર્યા બાદ ખેડૂતો મુખ્ય ગેટ ઉપર બેસી ગયા હોવાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતો દ્વારા ડુંગળીના ઓછા ભાવ મળતા સતત સરકાર સામે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છમાં ઠંડીને લઈને શાળાના સમયમાં ફેરફાર કરવા આદેશ આપવામાં આવ્યો છે. રાજ્યમાં ઠંડીમાં હવે ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. આવનારા દિવસોમાં કડકડતી ઠંડી સહન કરવા લોકોને તૈયાર રહેવું પડશે. આ વચ્ચે વિદ્યાર્થીઓને તકલીફ ન પડે તે માટે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના સમયમાં ફેરફાર કરવાનો આદેશ આપ્યો છે. જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક સહિતની સરકારી તેમજ ખાનગી શાળાઓનો સમય ફેરફાર કરવા કહેવાયું છે. જોકે સવારની તમામ શાળાઓ ત્રીસ મિનિટ મોડી શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય માણસોને ફટકો પડી રહ્યો છે. મોંઘવારીએ ફરી માથું ઉચક્યું છે. કેન્દ્ર સરકારે છૂટક મોંઘવારી દરના આંકડા જાહેર કર્યા છે. નવેમ્બરમાં છૂટક ફુગાવો વધીને પાંચ પોઈન્ટ પંચાવન ટકા થયો હતો, જે ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ સત્યાસી ટકા હતો. જોકે ડેટા મુજબ ખાદ્ય મોંઘવારી દર નવેમ્બરમાં આઠ પોઈન્ટ સિત્તેર ટકા પર પહોંચી ગયો હતો, જે ઓક્ટોબર મહિનામાં છ પોઈન્ટ એકસઠ ટકા હતો. ફળ, શાકભાજી, કઠોળ અને મસાલાના ભાવમાં વધારાના કારણે મોંઘવારી ફરી વધી રહી છે. જોકે કઠોળનો મોંઘવારી દર વધીને વીસ પોઈન્ટ ત્રેવીસ ટકા થયો છે, જે ઓક્ટોબર મહિનામાં અઢાર પોઈન્ટ ઓગણએંસી ટકા હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે બધાને આશ્ચર્યચકિત કર્યા છે. છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને હવે રાજસ્થાનમાં ભાજપે બધાને આશ્ચર્યચકિત કર્યા છે. ભાજપે ત્રણેય રાજ્યોમાં નવા ચહેરાને મુખ્યમંત્રી તરીકે નિયુક્ત કરીને સૌને ચોંકાવી દીધા છે. ત્રણેય રાજ્યોમાં મુખ્યમંત્રી પદ માટે ઘણા દિગ્ગજ નેતાઓ હતા, પરંતુ તે બધાને હટાવવામાં આવ્યા અને ત્રણેય રાજ્યોની લગામ ત્રણ અલગ અલગ જાતિ, યાદવ અને બ્રાહ્મણને સોંપવામાં આવે છે.
ભાજપના આ નિર્ણયે બધાને જ ચોંકાવી દીધા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવીન સફાઈ સેવકની ભરતીને લઈને ખોટી માહિતી ફેલાવવામાં આવી છે. સફાઈ સેવકની ભરતી પર સફાઈ કરવામાં આવી છે. વડોદરામાં ફેક ભરતીના મેસેજથી સફાઈ સેવક બનવા લોકો દોડતા થયા હતા. ભરતીના મેસેજ ખોટા છે તે ખબર પડે ત્યાં સુધીમાં સાતસો જેટલા લોકોએ અરજી આપી દીધી હતી. મહાનગરપાલિકાના વહીવટી ઓફિસર તરુણ શાહે કહ્યું હતું કે કોઈએ લોકોને ગેરમાર્ગે દોર્યા છે. ભરતીની પ્રક્રિયા હાથ ધરાઈ નથી. કચેરીએ સાચી માહિતી સાથેનું બોર્ડ લગાવી દીધું છે. જોકે સવાલ એ છે કે લોકોને ભરમાવવા ભરતીનો આ ખોટો મેસેજ વાયરલ કોણે કર્યો? ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી મોહન યાદવે હવે ખુલ્લામાં માંસ વેચવા પર પ્રતિબંધનો આદેશ આપ્યો છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા પછી મોહન યાદવે આજે ઘણા મોટા નિર્ણયો લીધા છે. હવે મુખ્યમંત્રીએ ખુલ્લામાં ઈંડા અને માંસના વેચાણ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપ્યો છે. આ સિવાય તેમણે ધાર્મિક સ્થળો અને અન્ય જાહેર સ્થળોએ લાઉડ સ્પીકરોના અનિયંત્રિત ઉપયોગ પર પણ પ્રતિબંધ મૂકવાનો નિર્દેશ આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિવરાજસિંહ ચૌહાણ અને વસુંધરા રાજે અંગે ભાજપ દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ભાજપે શિવરાજસિંહ ચૌહાણ અને વસુંધરા રાજેને મુખ્યમંત્રી પદ તો ન આપ્યું, પરંતુ તેમના માટે મોટી જાહેરાત કરી છે. પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડાએ એક ચેનલના કાર્યક્રમમાં કહ્યું હતું કે બંને પૂર્વ મુખ્યમંત્રી અમારા વરિષ્ઠ નેતા છે, તેમને પણ જવાબદારી સોંપવામાં આવશે. જોકે નડ્ડાએ જણાવ્યું હતું કે પાર્ટીમાં તેમના કદ પ્રમાણે કામ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીમાં Gujarat સાંસદોની બેઠક મળી હતી. દિલ્હીના ભવન ખાતે ગુજરાતના સાંસદો દ્વારા એક બેઠક કરવામાં આવી હતી. બેઠકમાં આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને લઈને આયોજન માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી. બેઠકમાં પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકર, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમજ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા તેમજ દર્શનાબેન જરદોશ તથા ગુજરાતના સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને એક હેક્ટર દીઠ છ હજાર આઠસો રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. રાજ્યમાં અગાઉ પડેલા માવઠાને લઈને હાલ સર્વે શરૂ છે. માવઠાથી થયેલા નુકસાનનો સર્વે શરૂ કરવામાં આવેલો છે. જોકે એસડીઆરએફના ધોરણો પ્રમાણે સહાય આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે રાજ્યમાં કમોસમી વરસાદે કરેલા નુકસાનની પણ માહિતી આપી હતી. જોકે ગુજરાતમાં બે અઠવાડિયા પહેલાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ખરીફ પાકને ભારે નુકસાન થયું છે.
જિલ્લાવાર નુકસાનીના સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે સર્વે બાદ સહાય આપવાની કામગીરી શરૂ કરાશે. તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હોય તેવા ખેડૂતોને સહાય મળવાપાત્ર છે. એસડીઆરએફના નિયમ પ્રમાણે હેક્ટર દીઠ છ હજાર આઠસો રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જોકે તમારા ખેતી પાકને બે હેક્ટરમાં નુકસાન થયું હોય તો તેર હજાર છસો રૂપિયા, ત્રણ હેક્ટરમાં નુકસાન થયું હોય તો વીસ હજાર ચારસો રૂપિયા, ચાર હેક્ટરમાં નુકસાન થયું હોય તો સત્યાવીસ હજાર બસો રૂપિયા, પાંચ હેક્ટરમાં નુકસાન થયું હોય તો ચોત્રીસ હજાર રૂપિયા, આમ પ્રતિ હેક્ટર લેખે છ હજાર આઠસો રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવશે. જોકે બીજી તરફ એવી ચર્ચાઓ પણ ખેડૂતો કરી રહ્યા છે કે વાવાઝોડા વખતે પણ સહાય જાહેર કરાઈ હતી, પરંતુ તે મળી નથી. બિપરજોય વાવાઝોડાની સહાય અનેક ખેડૂતોને હજુ પણ મળી નથી. સર્વે કરાવીશું તેમ કહીને સરકારે લોલીપોપ આપ્યો હતો તેવું પણ ખેડૂતો આક્ષેપો લગાવી રહ્યા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.